શું તમારા Methi na gota soft, જાળીદાર અને પોચા નથી બનતા અને મેથીના ગોટામાં તેલ ચડી જાય છે? તો તમારા આવા જ સવાલોના સમાધાન માટે ખુશીસ કિચન સાથે જોડાયેલા રહો. Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારી સાથે મેથીના ગોટાની રેસીપી શેર કરીશ. એકદમ સહેલી રીત સાથે ફક્ત દસ જ મિનિટમાં સોફ્ટ, જાળીદાર અને પોચા રૂ જેવા મેથીના ગોટા બનીને તૈયાર થઈ જશે. મેથીના ગોટા બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં એક કપ બેસન લઈ લઈશું. બેસનને ચાળીને જ લેવો, જેથી બેટર બનાવતી વખતે તેમાં લમ્સ ના રહે. ત્યારબાદ ધીમે ધીમે તેમાં પાણી ઉમેરતા જઈશું અને મીડિયમ થિકનેસ વાળું બેટર તૈયાર કરી લઈશું. અહીંયા મેં એક કપ બેસન સાથે વન થર્ડ કપ પાણીનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ બેટરમાં નાની ચમચીના માપથી એક ચમચી ખાવાનો સોડા એડ કરીશું અને સોડાને એક્ટિવ કરવા માટે અડધા લીંબુનો પૂરેપૂરો રસ એડ કરી દઈશું. ફરી બેટરને ફેટી લઈશું. બેટરમાં બબલ્સ આવશે એટલે સરસ જાળીદાર મેથીના ગોટા બનશે. ત્યારબાદ બેટરમાં એક ટેબલ સ્પૂન ખમણેલું આદુ, બે મોટા ઝીણા કટ કરેલા તીખા મરચાં, બે ટેબલ સ્પૂન લીલું લસણ, વન હાફ કપ મેથી અને વન હાફ કપ લીલા ધાણા તેમજ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બધી સામગ્રી મિક્સ કરી ગોટા માટે પરફેક્ટ બેટર તૈયાર કરી લઈશું. ત્યારબાદ એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ મીડિયમ ગરમ થાય એટલે તેલમાં આવી રીતે ગોટા પાડતા જઈશું. ગોટા ચડી જાય એટલે એને એકવાર ફેરવી ગેસની ફ્લેમ થોડી વધારી દઈશું. ત્યારબાદ એક મિનિટ પછી ગોટાને તેલમાંથી કાઢી લઈશું. આવી રીતે પહેલા મીડિયમ ફ્લેમ અને ગોટા ચડી જાય પછી એક મિનિટ માટે હાઈ ફ્લેમ પર ગોટા તળીશું એટલે ગોટામાં તેલ નહીં ચડે. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે આપણે બાકીના બધા મેથીના ગોટા બનાવીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ ખાટી મીઠી આંબલીની ચટણી અને તીખી ગ્રીન ચટણી સાથે મેથીના ગોટાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. આમ તો મેથીના ગોટા કઢી સાથે પીરસાય છે, પરંતુ ખાટી મીઠી આંબલીની ચટણી સાથે પણ મેથીના ગોટા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ વરસાદની સિઝનમાં તમે એકવાર મારી આ રેસીપીથી મેથીના ગોટા અને ખાટી મીઠી આંબલીની ચટણી જરૂરથી ટ્રાય કરજો. અને મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ તેમજ શેર જરૂરથી કરજો. અને હજુ સુધી જો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરી દેજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે. અને મારા આવા જ નવા નવા વીડિયો જોવા માટે ખુશીસ કિચન સાથે જોડાયેલા રહો.